જય માં મોગલ મિત્રો, આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છે મોગલધામ કબરાઉ આઈમાં મોગલનો પરચો, તે પણ મનીધર બાપુને. તો વિડિયો અંત સુધી જોજો, વિડિયો ગમે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ભુજથી 70 કિમીના અંતરે કબરાઉ મોગલધામ આવેલું છે. અહીંમાં મોગલ હાજરા હજૂર વડની નીચે બિરાજમાન છે. તેમને વડવાળીમાં મોગલ પણ કહેવામાં આવે છે. ત્યાં રસ્તા પર પસાર થાવ એટલે દૂરથી માની ધજા અને લાલ રંગમાં લખેલ માના દર્શન થઈ જાય છે. ત્યાં મણીધર બાપુ માની સેવા કરે છે. બાપુના કહેવા પ્રમાણે એક વખત નાગણીએ બાપુને ડંખ માર્યો, એ પોતે માં મોગલ હતા. બાપુનું કહેવું હતું કે હું પુરાવા વગર માનતો નથી, હું અંધશ્રદ્ધાનો વિરોધી છું. પછી માતાજીએ બાપુને કહ્યું, દીકરા, હું એવા માણસને ગોતું છું જે મને જાગૃત કરે. અહીં દેશવિદેશથી ભક્તો માના દર્શન માટે આવે છે. લાપસીનો પ્રસાદ ધરાવવાનો પણ વિશેષ મહિમા છે. કહેવાય છે કે માને લાપસી બહુ પ્રિય છે. કબરાઉમાં અન્નક્ષેત્રની સેવાઓ પણ ઉપલબ્ધ છે. દર મંગળવાર અને રવિવારે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. કહેવાય છે કે મા ભક્તોને સાક્ષાત પરચા પણ આપે છે. આ મંદિર અન્ય મંદિરો કરતા અલગ તરી આવે છે. ત્યાં એક પણ પૈસાનું દાન સ્વીકારાતું નથી. ત્યાં સેવા કરતા બાપુ કહે છે કે દાન તો દીકરીને જ અપાય. મંદિરમાં પ્રવેશતાની સાથે મનથી શાંતિનો અનુભવ થાય છે. આ મંદિર માટે એવું પણ કહેવાય છે કે અહીં માતાના શરણે આવનાર કોઈ પણ ભાવિ ભક્તો ખાલી હાથે પાછા જતા નથી. માતાજી એ અનેક ભક્તોને ત્યાં પારના બંધાવ્યા છે, જેની સાબિતી ત્યાંની દિવાલો પર નાના ભૂલકાઓના ફોટો લગાવવામાં આવ્યા છે, તેના પરથી મળે છે. આઈ મોગલ માના અનેક સ્થાને બેસણા છે જે મોગલધામ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. વિડિયોને બંને આટલો શેર કરજો. કોમેન્ટમાં જય માં મોગલ લખજો. જય માં મોગલ.